લસકો તો જબ્બર આવતો હતો, પણ આ વરસાદ વાદળું આવે ને બે દાડા એમાં બધો જલેબી બબલેબી બધું ગેવરી નાખ્યું. બોલો કેવું નુકસાન આવ્યું હે. નહીં તો રાયડામાં કેવી મજા આવી હતી, બધું ખર્ચો કાઢ નાખત, પણ લાગે ભગવાન આપશે જ નહીં લાગે એવું લાગે હું તો.
આ ભગતે હું એકલા એકલા બોલે જઈશ, બોલ બોલ કરો હોમ.
હા ગટુજી,
આવો લે હમણાં હોમ.
હા આવ્યો.
બોલો.
આ કોઈ વરસાદ બગાડ જેવો કરે છે લસકાનો, બે દાડા વરસાદ આવ્યો એમાં તો
વાત સાચી, તો તમારે એકલા ચો થયો, બધાને બગાડે જ થયો.
થયો થયો, પણ આ ભગવાને એક તો જોજો જોતો નહીં, ખેડૂત ઉપર તો અંબુજો જોતો નહીં મો ભાવ.
ઓ આ ટેવ ખરાબ હે નહીં, આપીને લઈ લેવું
તાન તાન આ પેલા બિઝનેસ વાળા બગાડતો હોય તો ચાલ, આ ખેડૂતો નું બગાડ શું લે રહ્યો?
એ નહીં.
હા,
કાલ બધા ભેગા થયા હતા, ચમ વહેલા હેડીને હેર્યા હતા?
આ હોય ઓટો મારી જો ને કઈ નહીં,
રાતના લસકા મોટું મારવા આવો તમે,
બુન બુન તો ગોદી તો બા.
એ વાત સાચી. એ નહીં તો પેલા પૈસા હાલવા આવે તો લેવાના કે નહીં લેવાના?
હા, ના ના ભય માતા નહીં પછી એમાં પૈસા લેવાતા છે માતાજી કોમો પૈસા.
તો ના જ લેવાની, વાત તો સાચી હે, પણ યાર તમે કાલ રહ્યા ને રાતે એક એક વેરાઈ ગયા ને, એટલે પછી કોઈ નક્કી ના કર્યું કે અહીંયાના પૈસા લેવા કે ના લેવા.
હા હા, તે આગેવાની કોઈ કીધું છે ને પણ
એટલે તમે જતા રહ્યા, પછી પેલા ગાભોજી જતા રહ્યા, પછી રઘુભા તો પીના હતા એટલે બકે જતા હતા, એટલે કોઈ નક્કી નહીં કર્યું એમ.
એવું એમ. ને કેટલી ઉઘરાણી રાશિ ભાઈ?
એટલે ઉઘરાણી તો હજાર હજાર છે વળી.
હજાર હજાર રાશિ એમ.
હોવે,
તે હમણાં લઈ જાજો મારે ઘેરથી 1000 રૂપિયા.
હું તો કોઈ ઉઘરાણાનો ઉપાડો લઈને ફરું, એ તો મથુરજી ઘેર જઈને આલી લેવાના,
તે કોને આપ્યો? હા, તમને ઘેર જઈને આપતા હું એમ નહીં.
તો તમારે 2000 આલવાના.
અમારે તો ના 2000?
હવનમાં તમે તમારા ડોશી બે બેહો.
ના ના, એ તો બે આવશે તો ગપુરજી પૂરી.
વાત સાચી, પણ હું કહું પેલા ચોખ્ખી નાચ પાડી દેવાની યાર, કે તમારે ભયમ આપવું હોય ને તો જ માતાજીને પૈસા લઈએ હવનમાં, નકર અમારે નહીં લેવા,
હા, નાત પાડ દેવાની તો લેવાતી. હા, વાત સાચી જ છે ને તારે, એવું તો હોવું જોઈએ ને.
બરોબર? એટલે તમારે પા હાલવા આવી ને એટલે લઈ ના લેતા ડાયા થઈને.
ના ના, હું તો ના લઉં.
પપ્પા ને તમે સો ગોડા, એક તો લઈ લો પૈસા, તમારે સારું બને અહીંયા જોડે બધી ખબર પડે અમન.
લે ના લઉં ભાઈ, ના હું તો વાતે કોઈ કરતો નહીં કે બોલતોય નહીં. એટલે અમારા રસ્તામાં લગીને તો હું આમ વળી જઉં ખબર હે
વાત સાચી.
તાણ.
હા સારું તન.
હાલ હું એ ઓટો મારીને ઘેર હમું છેડું તાન.
મોચા મોચા ખેડૂતોનું મોચા પલાળી નાખ્યું, કુચેલ આખું પલાળી નાખ્યું લે.
એ રઘુજી, આ થેલીઓ આટલી ભરીને આટલી કેમ પડી રાશી?
હા,
બે ત્રણ પડી રાશી તમે. ફાટી જો ને પટી જાય ભેરું ભેરું યાર.
એટલે આ નહીં દેખાય હવાયું હ.
બગડી જાય બધું હુચેર. આ બગડેલું છે ને બધા હુચેલ ને બગાડશે.
યાર ખરેખર આ વરસાદ આવે ને ઉછેલ પગાવી નકર પોચ જાણે થોત આવી ગયા.
મારું સાપરું ઉડાડી મેલ્યું યાર, પેલું વાવાઝોડું આવ્યું હતું એમાં
તમે યાર વજન કોઈ મિલતા નહીં ભાઈ, ઉડી જ જાય ને.
બધું મેલ્યું તો વજન શું કરવાનું?
અને આ શું કરશે બોલો, તમે ભણો.
એ તો તમે હોજે આવી ડોસીને બે ભરી જજો, ચાલે ને.
કશો વાંધો નહીં, એ તો વાત
અત્યારે આમ હાવડી લઈએ. અને હું કહું, મન મજૂરી આલ દેજો ને હોજે.
હોજે જોવા ને.
હોવા છમ કે આપણે મંદિરે નહીં આવવાનું એટલે ઈકન હાલવાના ઉકરા નામ
ના ના વાત સાચી, કશો વાંધો નહીં, તમે હોજે માં ઘેર આવી જાજો, પૈસા તમને મળી જાય.
થોડા ઉશીના હાલજો ને.
ઉછી ના થાય તો હાલે હેડો. તમે તમ કે મોડા કોમ ના યાર, ગમે તારે મારા કોમ પર ઊભા થઈ ગયો તમે.
થાય તો નહીં યાર, હાલજો યાર. તાન આપણે નહીં આવતા.
તમે કરી આલો ચલા જોયું ઉછીના ઉછીના યાર, એટલા બધા જ ના હોય યાર મારા જોડે
હા, 5-6 હજાર હાલજો ને. એ તો હજી તમારે એરંડા નહીં ઉભા હુરવા આયે.
એટલા નહીં, પણ માપના કરી આલે 500 ઉપર બસ.
500 યાર, મેં 5,000 કીધા યાર,
પછી મારે હવારમાં હાલવા નહીં યાર,
પણ 1000 2000 તો કરી આલજો.
થાય તો કરી આલે, જો ના પાડી.
તો હજી આલજો ને, તાર મારે ટાઈમ થઈ ગયો હજુ તડકો માથે ચડ્યો હવે.
ના ના વાત સાચી, તમે સારું કઈ પડી રાખ્યું, આ બધું બગડી ગયું યાર.
તો એવી તો સમજણ પડે, દારૂ રહ્યા એટલે કોઈ એવું તો નહીં કે ખબર પડે એવી તો.
આ તો લડો ઘેર આવું હોય
ઘેર તો આબુ જ છે ને. હા, ચો જવાનું તમારે?
હવે ઘેર જ આ તો ઓટો મારવા આવ્યા તમે, ચલો ભેરું કરી અંદર
ઘેર જ જવાનું. લો હેડો તાર. ચેવું ભરી કમ્પ્લીટ ભરી ને થેલી તાન.
કમ્પ્લીટ એક નંબર પડી થાય.
તમે યાર ભલા મને પોલે નહીં ના આપો.
હા, ખરેખર ગરમી છે પડે મારી બેટી. હા હા,
કાકા લો પૈસા.
તમને પૈસા તે પાહા ચમ લાયો?
આલવા જઈએ તો કાબાબાએ ના લીધા. ભાઈ એમ તો બે એવું રાખ્યું ને ચોય પૈસા લઈ
એટલે પણ એને તો હું કશું બોલ્યો હું તે પૈસા નહીં લેતો.
તમારી રીતે જઈને હાલી આવજો.
હારું, કશો વાંધો નહીં, હું જઈને લે. એ તો એ રહ્યો ને કરમચંડા ને ઓછો નહીં, મને બધી ખબર હે.
કોઈ દાડો ભાઈઓ બેહવા ગયા હો,
પણ ઈ હારો હલે, એ તો બધું હું જાણું બધી વાતો.
બધા બોલાવા આવી પેલા બેહી બેઠા કરતા હોય આપડે વાહમો, પેલા ભુવા બોલાય તોય જાતા નહીં.
એ ભુવા પોપાડા બી ભાઈ ના એ રસ લેવાના હોય વાત કરીએ તો બધા બોલાવી કરે, દુઃખ માટે હોય તારે બોલાવતા હોય રહ્યા.
તમે તમારી રીતે હાલી આવજો.
હારે કશો વાંધો નહીં, એ કરમચંડાને જ નહીં હાલવા જાવ, હું મથુરજીને જઈને હાલી આવું.
એ નહીં લઈ તમે જોઈએ ને તો
એ તો સમજણા હી, આ ઓના જેવા નહીં તે એના પૈસા નહીં લઈ, હું જઈને હાલી આવું.
હાર તો લઈ લો, હું પાણી પડ દઉં.
હા, હું છે દોટા દોટા જ રહી.
એ ગફુરજી, બારો બારો બારો.
આખે આયો
બોલો,
પેલા હવનના પૈસા હાલવાના કે નહીં હાલવાના?
એ તો હાલવાના છીએ, આજ ઉઘરાયા તમે,
ઘરાનું
હા, જુગરાએ વાત સાચી હે. હવારમાં તમારા ઘેર જો ઘર બંધ હતું.
પણ હવે ઘેર ના બધા ક્ષેત્રમાં હોય યાર, મોણા તમે જેવા હો ખરા
હા, વાત તો સાચી, પણ આપણે
ભલા મને
બફોરે બધા ઘેર હોય.
મારા આબાન ફરજ થાય ને, મને આલેલું એટલે વાત સાચી ખોટી.
આજે આબાન આવા આબાનું તમારે
કેમ કે પેલા ગટુજીને બે ખેતરમાં રહી એટલે પેલા ભગતને બે આના પણ પૈસા આલે, એને લેવા જતો એને જોડે. એટલે આ તો તમારા રસ્તામાં ભેગા થાય એટલે માજ્યા.
કાલે તે તો પૈસા તમે હાલ ઘેર જવા ને હું પોકાવી દઉં કમ્પ્લીટ. 1000 લેવા નહીં પોકી જાય.
હા, 1000 1000 તમારા અને તમારે
એ હું હાલ દઈ
હે મારે ગફુરજી ચાલ દે.
2000 આવી જાય.
2000.
હોવે
અને પેલા ગોબરુજી નહીં,
હા
હા
એના પૈસા આલવા એ છોકરાને મોકલ્યો તો મન
લીધા નહીં.
પૈસા લીધા તમે લેતા નહીં, તમને કહી દઉં
નહીં લીધા, ના પાડી દીધી ચોખ્ખી.
ઓવા
પૈસા એક રૂપિયો નહીં લેવાનો એનો તો.
પણ હું લઉં જ ના, મને ચી ખબર નહીં.
હોવે ભાઈ એના પૈસા લેવા તો આપણે નહીં આવીએ, તમને
લેતા નહીં પછી આમાં મેં નહીં આવે ભાઈ. હા
પણ મેં ચોખ્ખી જ ના પાડી દીધી કે હું પૈસા નહીં લઉં, તમારે જેના હાલવા એને હાલો.
કહી દઉં. ઓહો ઈ કોઈ વ્યવહારમાં નહીં રાખે તો એને પૈસા લઈને ચો આવા ઉઘરાવનામાં એકે ભાગ આલ્યો, એકે આવીને બેસ્યો
હા, એમ નહીં, ઉઘરાણ અમે ભાગ હાલતો નહીં.
તો પછી
એમ પ્લસ આપણે ગમે તે કરીએ ને અવસર એમાં આવીને બી આવતો નહીં.
હા તાના ભાઈ તાના પર હવનમાં આલ્યા તા એને ખાવા આવ્યું તું, એનો પરિવાર ખાવા આવ્યો તો
એટલે પછી આપણે પૈસા લઈને શું કરવાની? ના
નતો આવ્યો.
નહીં આવી એટલો તો ના લીધા.
તાના એના પૈસા લઈને શું કરવાનું લે?
લેવા ના લેવા યાર કદી.
એટલે હું કહું,
પૈસા લેતા નહીં તમને કહી દઉં હું પેલી ચોખ્ખી વાત. આપણે દારૂ રહ્યા પણ પૈસા લેતા નહીં,
હા, એટલે મેં ચોખ્ખી જ ના પાડી, હું નહીં લઉં પૈસા.
ના લેતા
લઈ રહ્યું કે પછી એ છોકરો ને એ પાહો જો કે મારે જવું ઘેર જઈને કહું કઈ રહ્યા એમ.
એવું તો બરોબર કરી નહીં.
એટલે વાત વાપરો, એ નહીં, વાત
એ અમે એ ચોહી આવી ઉપર
હા હા
વાપરો, એ રહે ને ભાઈ આગેવાન જોડે જ જાય, મથુજી જોડે.
એવું
એટલે મથુજી પૈસા લઈ ના લઈ, એટલે આપણે જઈને કહેવું પડશે ને એને પાહું.
એવું લે આગેવાન પાન જવું લે
લડો.
હા,
હેડો આગેવાન પાન તો
હા ગટુજી, આ હવનની કેટલી તૈયારી ચાલી આવી?
હા, હવનમાં ને બધાના પૈસા ઉઘરાઈ દીધા હે, ખાલી એક બે માણસો બાકી રહી જાય, એ બધાના પૈસા આવી જાય ને એટલે જે આપણે પાટણ થી લાવવાના ને એ બધું વસ્તુ લાવી દઈએ.
હા હા
એમ તો બા કાબા જ પૈસા ઉઘરાતા હતા, હવારે એરે આયા હતા લેવા.
હા ભાઈ, હું બધો વ્યવહાર કાપાજી ના લીધો. કાપાજી એક નંબર માણસ છે, હિસાબ કિતાબમાં એક નંબર છે.
હા વાત સાચી.
વો હિસાબમાં વ્યવસ્થિત છે એમ.
તાણી તાણી યાર કયું જોવું નહીં પડતું, બધો એક એક રૂપિયાનો હિસાબ આવી જાય.
ને બા વાપરા તો કહેજો, અમે આવીએ.
હા હા,
હા ઓહો, હું કોઈ બોલામણું આખું
બોલ,
બોલમણું નહીં તો એ મારા હેતરામ થી ચમ આવ્યો તું?
પણ આ તો મરવા પડે હોય એવો બેઠો રૂમાલ ઉઠીને એટલે પૂછું
પણ હવે અમે મરવા પડ્યા, પણ તું મારા હેતરામ થી હું લેવા આવી?
તારા હું એક ધોમણ ઉભો હી એટલે તારા હા ના એ તો કદી તારા કટલે ના હોય, ઉમરે ના ચડું તારા તો સમજ્યો ના ચડું.
એટલે કોઈ તને એક રસ્તો નહીં કાઢી આલ્યો તો હું લેવા આવ્યો હોય?
પણ આ તો હું વાપરી લો, હું મારા પૈસા હાલવા આવ્યો લો.
વાત કરી
સના પૈસા?
હા ઉઘરાણાના છે લ્યો આગેવાન.
આપણે આગેવાન
તમારા પૈસા ગોબરાજી નહીં લેવાના, મારે
ચમ નહીં લેવાના એટલા?
નહીં જ લેવાના ને.
ચમ એમ તો હું અમે એવું ગુના કર્યા હી?
કઈ નહીં, પણ કાલ ભાઈઓ ભેગા કર્યા હતા તો કાલ ચમ નતા આવ્યા હતા ને?
કાલ એ નહીં, કાલ તો હોઈ ગયો તો તું.
પણ એમ ના
હા,
એટલે આવામાં આવસ, પણ આ પોડાળિયાના ઘેર ભેળા કર્યા હતા ને એટલે નતો આવ્યો.
એ પોડાડ, મારું હાટું નહીં, મારું હાટું નહીં, તમે ચાંદનાય નહીં આવતા.
એ બોલતા બોલતા વિચાર કરો લ્યા તમે.
જો લે આયો ને આગેવાન પૈસા લઈને બેહી જાય લે, મને ખબર હતી.
બેહો લે તમે ભોંય બેહો લે હોય.
એ રઘુજી બેહો, તમે શાંતિથી પેલા બેસજો હોય કન.
આટલા બેહો.
આ બધું જે પકડ લે જાન લે, બે અવાજ કર સોનો બોલો.
આયા હોય એમ હાલો પૈસા જોતી હોય.
લે કાઢો લે મથુરજી, કાઢો નહીં યાર.
કોઈ બોલાવતું નહીં તોય આયા કરાવી
એ નહીં, પણ તે રાતો પાડી પૈસા તારા નહીં લેવાના.
હા
લે એ તાર ઘેર ના આવ્યો, હું આગેવાન ના ઘેર આવ્યો હું, પૈસા આલવા આવ્યો હું વધારાના.
આગેવાની નહીં લઈ.
પણ
એટલે ઓમ નહીં આવતું ને હવે ચમ આવ્યું એમ કેજે મને તું.
એટલે હા
ઉભો રે લે, તારે પૈયમ રહેવું નહીં તો મમો લે પૈસા આલી.
તાર
ભગતના છોકરા બાબરી હતી, તમ નતો આવ્યો?
હા,
હા,
એટલે
અલે હું ચાર વાર કેવા આવ્યો તો
કેવા નતો આવ્યો ધણી તને?
4 વાર આયા કે 5 વાર આયા?
એ નહીં, આ ગોબરજી કો મોટા થઈ ગયા, ચાર ચાર વખત બોલા બાબાનું તમારે મન.
તાર મોટા થઈ ગયા, મોટા આખા ગામમાં મોટા
હે
એટલે ઈ નહીં, મારું કેવું હ, હું બાબરીમાં એ અવસર ટોણામ ના આવ્યો એ દેખાણું,
થઈ ગયા રહ્યા.
હા,
પણ હું કારણ નતો એ નતું દેખાતું બધા.
તો ના દેખાડું કેવું પડે તો
એટલે
એટલે તારે કેવું પડે
ખબર પડે.
કહું એ નહીં,
કે મારા ભાઈ પેટમાં હું દુઃખ.
એ નહીં,
એ નહીં, ચમ નતો આવ્યો કહું તને પૈયે બહાર કાઢ્યો એટલે તું નતો આવ્યો વળી.
તાણ
અરે સાચું કહું,
એવું ના હોય પણ એ નહીં, કાલ ભૈયા ભેગા કર્યા તા તો જે પેટમાં દુખતું કાલ આઈને કેવું તું તાન.
કેવું પડે ને તારે કે ભાઈ મારા હારી તાણ
હા, એકમ ફસ્યાવત ને, એકમ ફસ્યાવત ને તો તમારી વાતનું નિવારણ આવી જોત.
હા,
કશું એમ નિવારણ ના આવે. લે આ ના ફૂટેલ છે, આરે ના કાપોજી બે ફૂટેલ છે,
કશું અમે
હવે ફૂટેલ નહીં
બધાને કેવડાવશો
ફૂટેલ નહીં.
તારે.
નહીં યાર.
આ ગટુજી છોકરો તાર ઘેર કહેવાનો તો આવ્યો રાતે.
એ છોકરા કેવા આયા હાથે કશું ના વળે.
એટલે ઓભરો એમ નહીં, ઓભરો ગટુજી છોકરા લગન હતા કે નતા ગાભાજી છોકરા લગન?
અરે પણ આ તો અમારા ભાઈનો અવસર પણ છે. હા
આખા ભૈયાનું હિયારું હતું. ગમે તે કોક આવે મેસેજ કરે ને તોય મંદિરે આવી જવું પડે આપડે, બરોબર?
એ નહીં, આમાં
અમારે કોઈ કહેવા નતું આવ્યું.
હા એટલે તો આયા.
કોઈનો જો ગોબરાજી, અરે કોઈનો અવસર નતો.
હા
આ માતાજી નું બધા ભાઈઓનો હિયારું કહેવાય, આમાં કોઈને કહેવાનું ન આવે.
તાણે હા એટલે ના આવ્યો. હા આવી ગયો કે ના આવ્યો? કો પૈસા આલવા આવ્યો કે નહીં?
પણ કાલ તેમ નતા આવ્યા કેજો. એ નહીં, કાલ તકલીફ હોય તો બધા ભાઈને કહેવું પડે કે
કાલે તો કોમ હતું.
એ નહીં, એ નહીં, પણ વાત સાંભળો, ઓયનું પૈસા આલવા હે, પણ હવે હોતના ખાવાનું થાય ને પેલી પ્રસાદ લેવાનું, એટલે પ્રસાદ નહીં લે, એટલે હું લ્યા તમારા પૈસા નહીં પાડે અમે.
ભાઈ મને આ તકલીફ છે.
તાણ અલે એકલા કર નાખી યાર.
હા
તાણ
એટલે તું હવે તારે દારૂડિયા
એટલે એ તારે મારું કે ગાભાજીનું દુખતું હોય ને પેટમાં તો મારા અવસરમાં કે ગાભાજીના અવસરમાં ના આવતો, પણ આ બધા ભૈયાનું યાર હોય એમાં ચમ પકડીને બેહી રહ્યો?
હા
હા, માતાજી તો બધાની છે કોઈ.
પકડું જ ના લે. હું તો તમે તો હોય આવવાના જ ને.
એટલે અમે તો આવીએ વાત કરીએ, અમે તો ભૈયોમાં રહીએ તે આવીએ, તારે ના રહેવું તું ઘેર પડ્યો રે.
તારા જેવા એકલ હુરા નહીં લ્યા, બરોબર?
એ દારૂડિયા લપ મેલ તું ભાઈ.
ભૈયા ગમે તે દારૂ રહ્યા પર પણ ભૈયા ભેગું છીએ અમે.
એટલે આ મોભીન બોલવા નહીં યાર, હું તમારે બધા જોડે વાત કરવા નહીં આવ્યો. આગેવાન લો પૈસા પકડજો.
પૈસા એમને એમ નહીં પકડા ભાઈ, આ વાતનું પેલા નિવારણ લાવવું પડશે, પછી પૈસા લેવો.
જો નિવારણ આવક ના આવે એના પૈસા લેહો તો આપણે તો આ હેડે હમણાં હાલ.
હા
હા ઉપડી જા, હે ઉપડી જા, હે હું એકલો કાપી લ્યા.
આપણે નહીં હેડ્યો. બરોબર,
અરે
તું તો તારી રીતે એકલો હવન કરી દે, જાગતન કાફી હોય તો.
ઓપર તારા એકલાના કાર્ય અમે કારણે અમે ભૈયો કા નોખા પડીએ, અમાર તો સમ હમ ફસ, બરોબર?
હા હા,
એ તમે તમારે આગો હવન કરી લો તમે જો.
એ ગટુજી, કોઈને આગો કરવા નહીં.
ઓહો
ગોબરાજી, તમારે જે મનમાં હોય એ બધું કહો તો ખબર પડે લ્યા.
હા હા.
મનમાં એટલા હું હોય, મનમાં મારે બીજું કોઈ નહીં આવ્યો.
એમને એમ તમે મનમાં મનમાં રાખો ખબર પડે.
નારાયણ મારા છોકરા હગાનો ભોગો ચમ મારી આવ્યા હારે બે. તારો છોકરો કરમ સંડાળ હતો બરાબર, તો હગું ના થાય, પણ મારા છોકરા ચમ ભોગો માર્યો હલે?
હલ્યા ગટુજી,
અમે તો કઈ
અમે હું લે ભોગો મારે એના છોકરાના ગામ.
અલે પણ એક તો તારો છોકરો મેગી કપારો છે ને કોઈને ગમે લે?
એ નહીં, તાર છોકરા હું ભોગો માર્યો હોય એને?
હા ગમે લે? એને ટાલ પડી ગઈ હોય ટાલ. વાત
એ નહીં,
અલ્યા
કરી
પેલા વાત તો વાપરો. આ ગોબરાજીના છોકરાનું હગું આવ્યું તું, તમે કોઈ વચ્ચે પડ્યા હતા, હગું તોડાયું તું એમ કહી.
એટલે અમે તો જાણતાય નહીં.
પણ એ નહીં, અમે તો જાણતાય નહીં. અને એ નહીં, તારે લે અમાર બેન હોય તો અમાર બેન અવસરમાં ઉભો થા, પણ આ બધા ભાઈઓનું ઈમો લે આટલો આડો થઈ
ના,
એ નહીં, આ હવનની વાત સાઈડ આપણે એને છોકરાને ચાણ હગું ચોરાય.
શીખર.
આ આવા અવસરમાં આડા થઈએ તાણે જ આ બધું થાય.
હા
તમારે આ ભોગો મારવાનું કારણ શું હતું? હા,
તે એ નહીં, તું અમો
આ વાત ખોટી પડે.
હા
આડો થાય ને તો નહીં આવે ને તો કોઈ અમને કોઈ ફરક નહીં પડે, બરોબર? તું તાર ઉપડી જતા ઘેર
આ તો માતાજીનો અવસર એટલે આવવાનું છે,
નહીં,
હા, એટલે જ હું આવ્યો હું.
છોકરાનું લગ્ન હતું.
એ ગટુજી, આપણે એના છોકરા હગું ભોગું ચાણ મારે એ વાત સાબિત કર પેલા કીએ.
યા એ વાતનું તમે પેલા
હા,
તાને અમે તારા આડા થયા.
નિવારણ તમને કને કીધું કો પેલા.
આ પેલા ઊંચાળા મેલાવાળા દિનજી મને બધું કીધું હ કે અરે તમારે ભોગો મારવા વાળા હારા બે જણા હતા.
ઓહો.
એટલે
આ બીજાની વાત હમણાં ના આવ્યો હોય કણ.
વાત કહો, દિનજીની વાતે રહેતા નહીં ને કે એ એટલા ઊંચા લઈ જાય પછી એટલા ઊંચા પસાડશે ને કે ઉભા થવાના નહીં રહેવા દે.
એ નહીં,
અલ્યા એ બોલા હાચો અલ્યા,
ઓબળો નહીં,
ભોગું આપણે માર્યું તે ડીંજે હગું ચોકાન કરાવી ગયું, એને ગરમ કરાવી દીધું હગું તો.
હા, તારા છોકરાનું તોડાય ને તો
વાત સાચી.
હા,
અહીંયાના કરમ કરાયું.
હા
અને નોમ અમારું પાડે.
પણ મને એને કીધું
હ
નોમ અમારું પાડે કે લે હારે બે ફૂટ્યા.
હા,
અલ્યા ગોબરાજી,
ફૂટ્યા જ છો તમે બે,
ઓબળો
તમને સાચી વાત નહીં તાન હજી ખબર જ નહીં તાન, કોઈ ખબર નહીં.
તો ખબર જ છે ને યાર, આ બધું સાચું હોય.
એ દિનજીએ એમના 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 ભાઈ હકું કરાવી દીધું એમના છોકરાને, તમે જોયું?
હા,
તમારું હગું એક છોકરાનું તોડાય ને ઈયન વાહમાં કરાયું.
હા, અને તમે આ આપણા ભયાને તમે આ ભય તમે ચડાયા ને એટલે તમે એર્યું ખટકણું ભયા ખટકણા એમ
હા, પણ ભાઈ ખટકાઈ ના યાર, આ ઘરના થઈને ફૂટ્યા હે
એ નહીં,
કોઈ
એટલે ના ખટકાઈ.
એ નહીં,
એ નહીં.
ફૂટ્યું નહીં.
અને મન વચમાં ચેવી વાત મળી હતી ખબર હે?
હા
કે બાર બાર જોરાવતા ફરી લે
અલ્યા
હા,
અલ્યા એ તો હવે તો સાચી વાત આવી. મને ભુવાએ કીધું તું કે એટલો જે દોઢ ફૂટ્યો રહ્યો ને એના તો ક્યાં ઉમરે ના સરતા કરે તારી ડોશી માતા મેલી ગયા કરમ સંડાળ્યો.
એટલે કોઈને માતા નહીં મેલી, તમારા કરમ એવો હોય તો પછી ભોગવાય પડી.
કરમ એટલે
તાણ.
હોવે
એ ગોબરાજી, આ બધી વેમો તમે રાખશો નહીં લ્યા.
તાણી
આ વેમ જ ના, આ બધું સાચું હોય યાર.
હા
એ નહીં, અરે એને ડોશીનું વાપરતા હશે.
તમે
ડોશીનું ના વાપરું લે કદી.
અમે ડોશીનું અભરણ તો અમે ચોઈના ના તાણ
હું ડોશી તો મને અત્યારે ના પાડતી હતી કે એકન નહીં જાવ, તો એમ ના આવ્યો ના
હેલો.
અને નહીં, હવે દરેક આ ભયાના બધા અવસરમાં તમે આવશો તો જ તમને લેવામાં આવશે, ને પછી તમને અલગ કરવામાં આવશે.
વાપરું હું તો.
બોલો.
હા
હા
એ મારી ડોશી છે માતાજી મેલ્યા તારા ઉપર લે. હા બોલાય, તારો ભો બોલે, હાલ નક્કી કરીએ
એટલે ભુવાજી આ ને
હા.
વાત કરી.
નોમ બહાર નતું પાડ્યું, પણ ભુવાજી એવું કીધું ખબર હે કે આરી આ માતા હોય ને અને તમારું કોમ થાય એ દાડ હું બહાર પાડી લે, પણ કોમ થયું નહીં, કજુ ભુવાજી બહાર પાડ્યું નહીં.
હા તે માતા મેલી હોય તો તારું કોમ થાય ને.
હા,
પણ ગોબરાજી તમે પેલો ઉકેડો ફેદો ને તમે કાપ જ નીકળી, કચોરો જ નીકળે લ્યા.
હું
એટલે ઉકેળો નહીં, ગોતરે ફેદો ને તો ગાભા જ નીકળી.
અરે ગાપને યાર છે.
હા, વાત અલગ છે આ તો.
હા વાપરો
એ ક્યાં એવા થઈ એમ.
હા હા
કહેવતની વાત છે, તું દોઢું ના લે ભાઈ,
હા
કહેવત.
બરોબર?
અને આ હજુ તો ચેટલું ચેટલું લે ઘર પટો કાવતર કરાય લે ઝપટું
હા,
અલા એ તમને શરમ આવે કે નહીં આવતી?
જો
એટલે એ
કોઈ આવા કાવતરા
તને કહું,
ગોબરાજી, આમાં કોઈ કાવતરા બાવતરા નહીં, તમારી બધી આ ભૂલો છે.
ને તાણ વાત કરો
હા
તમે કોકના વાદે ચડો ને એટલા તમારા દાડા આયા, તમને
એમ નહીં.
હા,
આ વપરો, આ ભુવાની તમે ટેક રાશી કોઈ તમને ફેર પડ્યો
કહું પાછું. હા,
કશું પડ્યું નહીં લે ફેર
તો
પરણાઈ દીધું છે ને
તો.
કૂતરું કોઈ મેલી હોય તો તમને ફેર પડે ને વાત કરો.
તમારો છોકરો એમ નહીં.
એટલે પેલા દિનજીની વાતો વાપરી વાપરીને તો જે હતા ને એમાં એ હતા હુકાઈ ગયા એરા.
તાને તમને તમે વાપરો, તમને એટલી ખબર નહીં પડતી?
તાની
પેલા દિનજી તમારા પહાડ રહીને હગું તોડાયું અને ભયાની તમે નો માલી અને અહીંયા વાહમાં કરાવી દીધું, એટલી તમને ખબર નહીં પડતી? ભલા મને એટલી સમજણ નહીં પડતી લે તમને?
હા, એરું ના દેખવાનું લે કે એ તૂટ્યું અને ઈયન કરમ જ્યું.
ભલા મોના એટલું મને મોઢું ખોલાવો નહીં તમે પછી.
એ તો દેખાડું એટલે એમાં હું થયું ખબર હે?
તાને એટલું તમને દેખાતું નહીં?
હું હે ને એ દિનજીની ભુવાની વાતોમાં આવી ગયો ને ભૈયાનું કોઈનું વાપર્યું
આ
તાને
નતું
જોયું?
તમારે તકલીફ આટલા જ છે તાન ગોબરાજી. તમે ભયાનું માન્યું હોય ને તો આજ ભયા મોત કમ્પ્લીટ.
મેન પોઈન્ટ જ એટલે તાન
એટલે સમજણ પડી ગઈ.
અને રે બહાર ના હોય ને હંમેશા ફાડ જ પડાવી, એટલું યાદ રાખજો પાછા તમને કહું.
હા, એ તો હું સમજી ગયો આખું.
ઓય
બોલો
આમાં તમારી જ ભૂલ છે, બીજે કોઈની ભૂલ નહીં.
અને ઓભરો
હા હા
ભાઈ, એમ રહેવાનું કે નહીં રહેવાનું હવે?
હા,
એમ નહીં,
એ ભાઈ એમ રહેવાનું તો લે બધા કગરી પર ને પગ પડી પગ પકડ વાત
એમ નહીં. અને
એ હું તો માફ નહીં કરું, મારા છોકરા બાબરી નહીં આવ્યો હું માફ કરું એને?
એ તો એ બધું હાલ જતું કરો અને
અને આ તો લે માતાજીનો અવસર છે લે,
ભયમ રહેવાનું તો એટલે ફાયદામાં રહો તમે.
ફાયદામાં રહ્યો.
ઓય અને
હા હા, એ તો મેં કીધું જ ખરા.
જો.
બહારના પારકા હશે ને તો દગો કરશી. ભય ભય જે હશે ને મોઢે ચોખ્ખું કહી જાય, દગો નહીં કરી, તમે કહી દઉં.
એ અને વાત વાપરો, ભાઈ એમ કેવું હોય કે તમે નમશો ને તો જ ગમશો,
ઓય ઓય
એ નહીં.
બરોબર?
તને
એ નહીં.
ગોબરાજી, તમારી ભૂલ હોય તો બધા ભયર માફી માંગી લો પેલા.
હા, પણ બધા ભૈયાને ભૂલ થઈ ગઈ એ બદલ માફી માંગુ, બરાબર?
માગવી પડે ને તને. હા
એટલે હું આ તો હું પેલા દિનજીના અને પેલા આપણા ભુવાજીની વાતોમાં આવ્યો તો, અને હવેથી હું કહી દઉં મારે ભયો ભેળું જ રહેવું હોય, બરાબર?
તને.
હા, એટલે અભરો તા ને હાવેની ભેગી હોય ને તો જ કચરો કાઢે, અને જો છૂટી પડી જાય ને તો કચરાને ભાવે જતી રહે, તમને ખબર છે?
હા હા, એ તો ખબર. હા
એમ તમે ભાઈઓમાં ભેગા રહો તો જ મજા થાય, તમારે ખમણ મજા થાય, નક ભાઈ તમારે ખમણ મજા નહીં થાય, તમને કહું પાહુ.
હા, તે આજથી ભયો ભેગા ભાઈ.
હા, અને બધા આપણા હવે આપણા ચા પાણી કરીને પછી છૂટા પડો, આપણા હવનની તૈયારી કરીએ.
લ્યો તમે પૈસા.
હા હા, લો કાપાજી બેજો.
બે જો બે.
આ મારી નાગનેશ્વરી હા.